નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં દલવાડી સમાજના 17 યુગલોનું સમૂહ લગ્ન મહોત્સવ પરમેશ્વર પાર્ટી પ્લોટમાં યોજાયું. શ્રી સતવારા બાળ યુવા કેળવણી મંડળ હળવદ તથા ગ્રામ્ય મંડળ આયોજિત પ્રથમવાર સમૂહ લગ્ન મહોત્સવનું આ ભવ્ય આયોજન તારીખ 19/1/2025ને રવિવારે યોજાયું. આ લગ્ન મહોત્સવમાં 17 યુગલોએ પ્રભુતાના પગલાં પાડ્યા. આમાં દીકરીઓને ઘર વપરાશની 101 વસ્તુઓ ભેટ સ્વરૂપે સમાજ તરફથી આપવામાં આવેલ. આ લગ્ન મહોત્સવમાં ગણેશ સ્થાપના, જાન આગમન, સામૈયું, હસ્તમેળાપ તથા સંતોના આશીર્વાદ, દાતાઓના સન્માન તેમજ દલવાડી સમાજના અગ્રણીઓનું સન્માન તેમજ આ કાર્યક્રમમાં દીકરીઓ દ્વારા સ્વાગત ગીત, અભિનય વગેરે યોજવામાં આવેલ. અંતે ભોજન સમારોહ તથા કન્યા વિદાય યોજવામાં આવેલ. 5000થી પણ વધારે ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહેલ. શ્રી સતવારા બાળ યુવા કેળવણી મંડળના કાર્યકરોએ જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.